140 મીટર જ દૂર છે. અને અત્યારે હું છે ને મિર્જાપુર છું, તો મિર્જાપુરમાં હું ગાડી લઈને જતો હતો તો એક આપણને એક સબસ્ક્રાઈબર મળી ગયા છે. આર્યા, શું નામ ભાઈ તમારું? દશરથ. દશરથભાઈ એમનું નામ છે. તો આપણે એમની જોડે પહેલાં વાતચીત કરી લઈએ અને પછી આમનું. તો હેલો ગાઈસ, તમારા બધાનું ફરીથી સ્વાગત કરું છું એક આજના નવા બ્લોગમાં. તો ગાઈસ, આપણે આજે ફરીથી ધંધા ઉપર નીકળી ગયા છે અને ગાડીમાં ગેસ બી ફૂલ થઈ ગયો છે આજને. અને તમે ખાલી ટાઈમ જોઈ લો તમે, 1 વાગી ગયો છે. તો હું 2 દિવસથી બ્લોગ એટલા માટે નથી બનાવી રહ્યો ગાઈસ, કેમ કે થોડું ઘરનું પર્સનલ કામ હોવાના કારણે હું બ્લોગ તો બનાવું છું, પણ બપોર પછી જ મારા ઘરે જતું રહેવું પડતું હોય છે, તો હું બ્લોગ નથી બનાવી રહ્યો 2 દિવસથી. તો ગાઈસ, આપણે જો ટિફિન તૈયાર બૈયાર કરાવી લીધું છે આપણે ઘરેથી, તો કમ્પ્લીટ. હવે આપણે 1 વાગે અત્યારે આપણે ધંધા પર નીકળી ગયા છે. અને પહેલું ભાડું આપણે પર્સનલ મારી લીધું હતું, જે કંઈક 60 રૂપિયાનું ભાડું હતું, જે આપણા ઘર બાજુથી જ હતું અને એમને એલજી હોસ્પિટલ જવાનું હતું. તો એલજી હોસ્પિટલ આપણે એમને ડ્રોપ કરી દીધા છે. હવે આપણે કંઈક ખોખરા વિસ્તારની અંદર બેઠા છીએ અને ત્રણે ત્રણ એપ્લિકેશનની અંદર આપણે અત્યારે ઓનલાઈન થઈ ગયા છીએ. અને આજના જે બધા ઘણા બધા જે મારા લાસ્ટ વિડીયો જે હતા એની અંદર ઘણા બધા લોકોએ કોમેન્ટ કરેલી છે, તો આજે આપણે એમના ભાઈનો બધાના આપણે કોમેન્ટના જવાબ આપવાના છીએ. તો પહેલા ભાઈની જે કોમેન્ટ છે એ વિજયભાઈ સોલંકીની કોમેન્ટ છે. તો એ ભાઈની કોમેન્ટ એવી છે કે ભાઈ, આવી રીતે ઉબેરના ભાડું ન કરો, મિનિમમ 60 તો રેપિડોવાળા પણ આપે છે, તો શું કરવા તમે 60ને નીચેનું ભાડું ઉપાડે છો? તો મારા ભાઈ, હું તમને એક એવી વસ્તુ કહેવા માંગીશ કે વિજયભાઈ, કે હું છે ને અત્યારે ફર્સ્ટ ટાઈમનું જે અત્યારે મેં મારી પહેલી બોણી છે ને એ હું લઈ જ લેતો હોઉં છું, કેમ કે નાનું હોય કે મોટું હોય, કેમ કે આપણે પહેલી બોણી તો કરવી જરૂરી છે, કેમ કે રેપિડોની અંદર ના પડતી હોય તો આપણે શું કરવાના છીએ. તો પહેલી રાઈડ આપણે એટલા માટે મેં કમ્પ્લીટ કરી લીધી હતી. તો એવું નથી હોતું કે આપણે મોટી રાઈડ જ ઉપાડવી જોઈએ. તો શરૂઆતના જે બોણી હતી આપણે કરી લીધી હતી કમ્પ્લીટ. હવે જે બીજા ભાઈની જે કોમેન્ટ છે એ કંઈક ઇરફાનભાઈની છે, હા, ઇમરાનભાઈ શેખ. ઇમરાનભાઈ શેખ, તો પહેલાં તો તમારું હું સ્વાગત કરું છું મારા એક આ નવા વિડીયોની અંદર. તો ભાઈ, તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો. અને હું તમારું જે તમે તમારી કોમેન્ટ રહી ને એ એવી કોમેન્ટ છે, ભાઈ પોર્ટર की आईडी कैसे बनाने की है और लर्निंग लाइसेंस पे लर्निंग लाइसेंस है। तो भाई मैं तुम्हारे को ऐसा पहले बोलना चाहूँगा कि भाई ये ना अपने को लर्निंग लाइसेंस से अपने को आईडी बनने की नहीं, क्योंकि ओरिजिनली लाइसेंस चलेगा उसके अंदर, बरोबर। તો હવે જે બીજા ભાઈની જે કમેન્ટ છે એ હસમુખભાઈ ચૌહાણની કમેન્ટ છે. તો હસમુખભાઈ ચૌહાણ એવું કહે છે આપણને કે પોર્ટર એપ કઈ રીતે ચાલુ કરાય અને ક્યાંથી ડાઉનલોડ કરવી, બરોબર. તો આપણા હસમુખભાઈ, તમે પ્લે સ્ટોરની અંદર જશો તો પ્લે સ્ટોરની અંદર તમને એ એપ્લિકેશન તમને મળી જશે. તો ગાઈસ, હવે આમના હસમુખભાઈને બી તમને જવાબ મળી ગયો છે. તો હવે આપણે ખોખરાથી જોઈએ કે પહેલી રાઈડ આપણને ક્યાં નહીં મળે છે. તો ગાઈસ, જો પહેલી જ આપણે વાત કરતા જ આપણને એક રાઈડ મળી ગઈ છે ઉબેરની, જે નવરંગપુરા બાજુની છે, તો આપણે એને એક્સેપ્ટ કરી લીધી છે.
તો ચલો હવે સીધા મળીએ આપણે નવરંગપુરા. અને તમે ફેર બી જોઈ લીધો કે કેટલું થયું છે. તો ચલો સીધા મળીએ હવે નવરંગપુરા. આપણે ખોખરા બેઠા હતા તો આપણને એક ખોખરાથી આપણને એક રાઈડ લાગી હતી, જે મેં તમને કીધું કે નવરંગપુરા આપણે એમને ડ્રોપ કરી રહ્યા છે. અને આપણા ભાઈ છે, શું નામ ભાઈ? આ રાહુલભાઈ.
યસ, રાહુલભાઈ, મારું નામ રાહુલ.
હા, તો
અને રમેશભાઈ જોડે રિક્ષાનો અનુભવ બહુ અલગ રહ્યો આજે, કારણ કે ઘણી બધી વખત આપણે ઉબેરમાં જતા હોઈએ પણ આપણે એમને એમ શાંતિથી જ્યાં જે લોકેશનમાં જવાનું ત્યાં આપણે શાંતિથી બેસી રહેતા હોઈએ. પણ રમેશભાઈ એક એવા વ્યક્તિ હતા કે જે GJ 27 અમદાવાદના નામથી યુટ્યુબ પર એમની ચેનલ છે, જેથી કરીને એમણે મને ઇન્ટ્રોડક્શન આપ્યો, મને ઇન્ટરેસ્ટ પડ્યો. એટલે મેં બી કીધું કે તમે મારો બી બ્લોગ બનાવો, જેથી કરીને મને બી ઇન્સ્પિરેશન મળે અને હું બી કંઈક બ્લોગ બનાવું અને તમારા જેમ હું બી થોડો ઘણો ફેમસ થાઉં.
ઓકે, તો ગાઈસ આપણે આ રાહુલભાઈ છે, તો રાહુલભાઈને બી આપણે સપોર્ટ કરવાના છીએ ટૂંક જ સમયની અંદર, કે એમને આપણે કોન્ટેક્ટ નંબર આપી દીધો છે કે જેથી કરીને જો તમારે બી આવો સપોર્ટ લેવો હોય તો તેમ મારો કોન્ટેક્ટ કરી શકો છો. અને મને ઇન્સ્ટાગ્રામની અંદર મેસેજ કરતા રહો કે જેથી કરીને મને કોકને ખબર પડે કે કોની કોની જેની જેની નીડ છે એ મને હું પૂરી કરી શકું, બરાબર. તો ગાઈસ આ રાહુલભાઈ હતા અને મેં તો આમને કશું નથી કીધું, એમના દિલથી જ એમને કંઈ કીધું છે. તો એમને મને કીધું મને કે તમે મારા વિડીયોની અંદર લેજો. તો ગાઈસ એમને આપણે વિડીયોની અંદર લીધા છે. તો તમે જોયું કે એમનું ઇન્ટ્રોડક્શન કેવું રહ્યું અને એમને કઈ રીતના વાત કરી એમ, બરાબર. તો ચલો હવે આપણે અહીંથી મળીએ બીજી રાઈડ ઉપર અને જોઈએ કે ક્યાંની રાઈડ મળે છે આપણને. અને બીજા જે ભાઈની કોમેન્ટ હતી એ બીજા ભાઈની બી આપણે કોમેન્ટનો અત્યારે આપણે જવાબ આપવાના છીએ ગાઈસ. તો ગાઈસ હવે હું છે ને નવરંગપુરા બેઠા હતો, તો આપણે નવરંગપુરાથી છે ને એ કસ્ટમરને આપણે ડ્રોપ કરી દીધા હતા. અને કસ્ટમરની જોડે જોડે છે ને એક આપણને કામ પડી ગયું હતું, જે આપણે ડિલિવરી જે રહી ને જે એપ્લિકેશન, જો આ ડિલિવરીવાળાનું છે, આ નવરંગપુરા આવેલું છે. તો આપણે ડિલિવરીમાં બી ગાડી આપણે લગાવવાની છે. તો આપણે અંદર જોઈને વાતચીત કરી લઈએ કે શું છે શું નહીં, તો જેથી કરીને આપણને ખબર પડે કે શું શું ડોક્યુમેન્ટ લેવાના છે શું શું નહીં. તો પહેલાં આપણે એમની જોડે વાત કરી લઈએ અને પછી હું તમને બતાવું કે શું શું તકલીફ છે અને ચાલુ થશે બી કે નહીં થાય, હું બતાવી દઉં તમને. તો ગાઈસ અત્યારે હું ડિલિવરીમાં હું જઈને આવ્યો અત્યારે, પણ એમને મને એવું કીધું કે હજી મહિનો જેવું લાગશે એમને. હવે આ ભાઈ જે રહે ને આ ભાઈ ડિલિવરીની એપ્લિકેશન ચલાવ બનાવે છે. ભાઈ આપણે ડિલિવરીનું શું કર્યું, બનાવવાનું થયું હતું, નવી એપ્લિકેશન બનાવવાની હતી.
મતલબ કે નવી આઈડી બનાવવાની.
હા, પેલા દિવસે તમને હું કહીને ગયો હતો મેં કીધું તો નહીં થયું હજુ સુધી ચાલુ.
હા, તો શું થયું? મતલબ ઓનબોર્ડિંગ પ્રોસેસ, એટલે મતલબ કે નવી ગાડી લેવાની છે?
નવું જોઈનિંગ છે. અરે જો લીધેલી છે મારી જોડે, જોઈનિંગ કરવાનું છે, ન્યૂ જોઈનિંગ ખાલી.
અચ્છા, ન્યૂ જોઈનિંગ કરવાનું.
હા, તો હજી ચાલુ થયું કે નથી થયું એમ?
થ્રી વ્હીલર છે, ટુ વ્હીલર?
થ્રી વ્હીલર છે
થઈ જશે, ચલો.
ખરેખર ને? શું નામ તમારું ભાઈ?
સીધા.
તો આ ભાઈ ચિરાગભાઈ છે, તો આપણને અંદર લઈ જઈ રહ્યા છે. તો જોઈએ ચાલુ થાય છે કે નહીં થતી. જો ચાલુ થઈ જાય તો ભગવાનની દયાથી આપણી કામ થઈ જશે. તો ગાઈસ મેં તમને જે કીધું તો આપણી ગાડીનું છે ને અંદર બધું સબમિટ કરી નાખ્યું છે. જે ડોક્યુમેન્ટ્સ મારા લાગ્યા છે એક આધાર કાર્ડ, પાન કાર્ડ અને ડ્રાઇવિંગ લાઇસન્સ અને બસ એ ગાડીનો નંબર નાખેલો છે. પણ અત્યારે બધા એમ કહી રહ્યા છે એમને કે ચાલુ અત્યારે થઈ નથી રહ્યું. તો બી ભાઈએ ચિરાગભાઈએ પ્રયાસ કર્યો છે આપણા માટે, બરોબર, પણ એકદમ ડન થઈ ગયું છે. તો હવે આપણે સાંજે 5 વાગ્યા સુધીમાં આપણું કામકાજ ચાલુ થઈ જવાનું છે. તો હું તમને એની પ્રોસેસ બતાવીશ કે એની અંદર એમને શું શું કર્યું છે, કેમ કે આજે મારા રિક્ષાની અંદર છે ને અત્યારે ટિપિકલ થઈ રહ્યું છે. તો એમને એમની રીતે સેટિંગ કરીને પછી મારી ગાડી કરાવી નાખવાના, કેમ કે મેંથી 2થી 3 વખત હું આવી ગયો હતો ત્યાં કને. તો એમને કીધું કે ભાઈ હું કરાવી દઈશ કે બરોબર. તો આપણે સાંજે 5 વાગે જોઈએ કે આપણને ગાડી થઈ જાય છે કે કઈ રીતનું છે. તો એમને બધું કમ્પ્લીટ તો કરી દીધું છે, બરોબર. એક આપણને રાઈડ પડી હતી જે રેપિડોમાંથી, તો એ રેપિડોની અંદર એવું થયું ને કે થોડું અમારા અકાઉન્ટ બનાવવામાં થોડુંક મારે વાંધો પડી ગયો હતો ને, તો આપણે કેન્સલ કરી નાખી હતી રાઈડ. હવે આપણે અહીંથી જોઈએ કે બીજી રાઈડ ક્યાં નહીં મળે. મળે તો છે, રાઈડો પડે છે, પણ આપણે નાની નથી ઉપાડવાના. હવે આપણે જોઈએ કે મોટી રાઈડ આપણને ક્યાં નહીં મળે છે. અને જે બીજા ભાઈની જે કોમેન્ટ હતી ને એ આપણે કોમેન્ટ બી વાંચી લઈએ અત્યારે આપણે. અને હા ભાઈ, જો પેલા બોટાદવાળા ભાઈની કોમેન્ટ આવી ગઈ છે, જે વલ્લભભાઈની છે, એક કલાક પહેલાં જ કોમેન્ટ કરી છે એમને. તો વલ્લભભાઈ એવી કોમેન્ટ કરી છે, હા બોટાદમાં ઓનલાઈન ચાલુ છે એટલે જ જાણવા માંગુ છું અને કઈ રીતે ઓનલાઈન જોડાવું વાલા એ વ્લોગ, બરોબર. તો ચલો વાંધો નહીં, તો હું તમને એની પ્રોસેસ બતાવી દઈશ કે એની અંદર શું શું ડોક્યુમેન્ટ લાગવાના છે. અને બીજા ભાઈની જે કોમેન્ટ છે, બરોબર ને, બીજા ભાઈની કોમેન્ટ એવી છે કે વસાયા રાજુભાઈ છે, એમની કોમેન્ટ એવી છે કે ભાઈ પાર્સલ હોમ ડિલિવરી કરવાની કે કસ્ટમર લઈ જાય પોર્ટરમાં. તો રાજુભાઈ, હું તમને એક વસ્તુ એ કહેવા માંગીશ કે આપણે ઘણી વખત એવું હોય છે કે આપણે બાઇકની અંદર એવું થતું હોય છે જનરલી કે એમના લોકોને છે ને ઘરે ઉતારવા જતું હોય છે, પણ આપણાના રિક્ષાની અંદર એવું છે ને કે રિક્ષાની અંદર આપણે પાર્સલ આપણે ચડાવવાનું બી નથી હોતું કે ઉતારવાનું બી આપણામાં નથી હોતું. જો આપણાને તો બી એમ કહે કે ભાઈ તમારે ચડાવવું પડશે અને ઉતારવું પડશે તો ઉતારી દેવાનું, પણ ઉતાર્યા પહેલાં એમની જોડે ડિસ્કસ કરી લેવી કે ભાઈ હું પાર્સલના પૈસા જે પણ થશે, જો વધારે પાર્સલ હોય તો તમને એમની જોડેથી વધારે એક્સેપ્ટ કરી શકો છો અને જો ઓછું પાર્સલ હોય તો તમે તમારી રીતે કરી શકો છો. પણ આપણી એવું કમ્પલસરી નથી કે ભાઈ આપણે ત્યાં ગાડી પાર્સલ ઉતારવું જ પડતું હોય છે, કેમ કે એવું કોઈ વસ્તુ નથી હોતું. કેમ કે આપણે રિક્ષા ડ્રાઈવર છીએ તો રિક્ષાની અંદર આપણે એમને એવું જ કહી દેવાય કે ભાઈ હું મારી રિક્ષા છોડીને હું ઉપર નહીં આવી શકું, તો એવું કોઈ દિવસ થતું બી નથી હોતું, બરોબર. તો આ રાજુભાઈ તમારી કોમેન્ટનો આપણે જવાબ આપી દીધો છે. અને જે બીજા ભાઈની જે કોમેન્ટ હતી એ પરેશભાઈ ઠાકોરની છે. એ પરેશભાઈએ બહુ સારી વાત કરી આપણાને કે મોટિવેશનલ વિડીયો ખૂબ સરસ ભાઈ, તમારા વિડીયો જોઈને બીજાને પ્રેરણા મળે છે, ખૂબ સારી વાત છે. તો રાજુ, શું કહેવાય, પરેશભાઈ તમારો ખૂબ ખૂબ આભાર કે તમે મારી ચેનલની અંદર તમે આવ્યા અને તમે મારી ચેનલની અંદર આવ્યા, તમે મને કોમેન્ટ કરી. તો હવે આપણે બીજી રાઈડ આપણે જોઈએ કે આપણને ક્યાંથી મળે છે અને પછી આપણે બીજા ભાઈની બી કોમેન્ટ આપણે વાંચી લઈએ. ચલો બીજી રાઈડમાં મળીએ હવે આપણે. ક્યાં જવું ભાઈ? અત્યારે આપણે ડિલિવરીમાંથી જે આપણે નીકળ્યા તો પહેલાં જે ભાઈને તમે જોયા તો એ ભાઈના કંઈક થોડુંક જ આગળ જવાનું હતું, કંઈક 500 મીટર. તો આપણે એમની જોડેથી 30 રૂપિયા કલેક્ટ કરી લીધા છે એમની જોડેથી, બરોબર. હવે એક જે બીજા ભાઈની જે કોમેન્ટ હતી ને એ તમે સાંભળો. હવે એક મહેશભાઈ સોલંકીની કોમેન્ટ છે, જે ભાઈ સુરતથી છે. તો એ ભાઈની કોમેન્ટ એવી છે કે હું સુરતથી છું અને મારે પણ રિક્ષાનો ધંધો ચાલુ કરવો છે અને ભાઈ તમે જેમ ઓનલાઈન ચલાવો છો એમ ચાલશે ને ભાઈ? તો હા ભાઈ, કેમ નહીં ચાલે, કેમ કે હું કરી શકું છું, તમે બી ચલાવી શકો છો, કેમ કે એપ્લિકેશન તો બધાની માટે ચાલુ છે, બરોબર. અને ગમે ત્યારે બી તમે ચાલુ કરી દો અને ધંધો રિક્ષાની અંદર સારો છે, એવું નથી કે ખરાબ હું કહીશ, કેમ કે હું પોતે પર્સનલી મેં નોકરી છોડીને મેં રિક્ષા ચાલુ કરી દીધી હતી, એટલે ચાલુ કરી દો, વાંધો નહીં ભાઈ, કેમ કે ઓનલાઈન એપ્લિકેશન તો આપણી માટે તો ચલાવવા માટે આવી છે, તો ગમે ત્યારે બી તમે ચાલુ કરી દો અને તમને કંઈ ખબર ના પડતી હોય તો તમે મને પૂછજો, તો જેથી કરીને હું તમને બતાવી દઈશ. કેમ કે એની અંદર જે ડોક્યુમેન્ટ લાગી રહ્યા છે એ કંઈક આધાર કાર્ડ, પાન કાર્ડ અને ડ્રાઇવિંગ લાઇસન્સ અને આરસી બુક અને બસ એટલું જ કંઈક લાગતું હોય છે, વધારે એની અંદર કંઈ ડોક્યુમેન્ટ લાગતા નથી. તો આટલું તમે નાખીને તમે બી ચાલુ કરી નાખજો. હા ગાઈસ, અને હું એ બી કહેવા માંગીશ કે અત્યારે 25 ડિસેમ્બરથી અત્યારે શું કે કાંકરિયામાં ફ્રી એન્ટ્રી થઈ રહી છે, તો તમે મને જરા કોમેન્ટ કરીને કહેજો કે હું કાંકરિયાનો બ્લોગ બનાવું કે ના બનાવું. તમે મને જરા કોમેન્ટ કરીને જરી બતાવજો, કેમ કે અત્યારે શું કે બધી નવી નવી વસ્તુ છે, તો હું જવાનો તો છું જ, તો તમે મને ખાલી કોમેન્ટ કરજો કે હું બ્લોગ બનાવું કે ના બનાવું, કેમ કે બ્લોગ બનાવીશ ને તો એની અંદર આપણને એક તમને સારી સારી માહિતી આપીશું. તો આપણે જે નવરંગપુરા બેઠા હતા તો એક નવરંગપુરાથી આપણને એક ઉબરમાં રાઈડ લાગી ગઈ હતી, જે કંઈક આપણે શાહીબાગ ઉતારવાના હતા અસવારા બાજુ, તો એમને આપણે ઉતારી દીધા છે. એમનું કંઈક ફેર બન્યું હતું 120 રૂપિયા, તો એમને બી આપણે કમ્પ્લીટ કરી લીધી છે. અને બીજી ખુશ ખબરની વાત એ હતી આપણા માટે કે આપણે રસ્તામાં લવ ગાર્ડન બાજુ પહોંચ્યા હતા તો આપણને એક ડિલિવરી એપ્લિકેશન જે આપણે ચાલુ કરાવડાવી હતી એ બી આપણી ચાલુ થઈ ગઈ હતી. તો આપણે એની અંદર બી એક કસ્ટમરને ડ્રોપ કર્યા પછી એક આપણને ડિલિવરી એપ્લિકેશનની અંદર એ આપણાના એક પહેલી રાઈડ મળી ગઈ છે. તો આજનો દિવસ કેવો રહી છે ને ડિલિવરી અંદર, તો જો એમનું પાર્સલ બી આપણે ભરી લીધું છે, તો આ કંઈક પાર્સલ છે અને બસ એ સેમ ટુ સેમ જેમ પોર્ટરમાં છે ને એવી રીતના જ છે. તો આપણે જો એમને બી લઈ લીધી છે રાઈડ અત્યારે, બરોબર. અને હવે સીધા આપણે એમના ડ્રોપ લોકેશન ઉપર જોઈએ અને એમનું ફેર કેટલું થાય છે ને ગાઈસ એ બી હું તમને બતાવીશ, કેમ કે કંઈક 8 કિલોમીટર એમના મૂકવા જવાનું છે. તો આપણે સીધા એમના ડ્રોપ લોકેશન ઉપર મળીએ રખિયાલ, અને પછી એમનું તમને ફેર બતાવું કે એમનું ફેર કેટલું થયું છે. ફાઇનલી ગાઈસ, અત્યારે આપણે જે પેલી રાઈડ લઈને આવ્યા હતા ડિલિવરીમાં એ અત્યારે આપણે કમ્પ્લીટ કરી લીધી છે, જેનું કંઈક ફેર તમે જોઈ લો. કંઈક કંપનીવાળા આપણને આપે છે 133 રૂપિયા અને આની અંદર 100 રૂપિયા એક્સ્ટ્રા આપેલા છે, જે ટોટલ જે રાઈડ રહે ને એ 246 રૂપિયાની છે. અને આપણે કસ્ટમરની જોડેથી 150 રૂપિયા આપણે એક્સ્ટ્રા માંગી લીધા હતા, કેમ કે એમનો સામાન થોડો વધારે હતો ને એના માટે આપણને જો અત્યારે આપણે કમ્પ્લીટ કરી લઈએ છીએ.
હવે અહીંથી આપણે આ રખિયાલ બેઠા છીએ. હવે રખિયાલથી આપણે જોઈએ કે બીજી રાઈડ આપણને ક્યાં નહીં મળે છે. આપણે પ્રોસેસિંગના કરી નાખીએ કમ્પ્લીટ. તો આ તમે જોયું કે પહેલી રાઈડ આપણે ડિલિવરીની જે હતી એ આપણે કમ્પ્લીટ કરી લીધી છે અને કંઈક 7 કિલોમીટર જ લેવા જવાનું હતું ગાઈસ એના. તો જે આની અંદર જે આપણી જોડે પે આઉટ જે રહ્યું ને એ આપણને કેશ કલેક્શન જે રહ્યું એ 200 રૂપિયા એમને આપણને કેશ આપી દીધા હતા અને જે બીજા જે પૈસા રહ્યા આની અંદર વોલેટમાં ગયા છે આપણા. વોલેટ એ તમને ડિટેલ બતાવી દઉં જો. તો આજે 101 રૂપિયો જે રહ્યો ને આપણા વોલેટમાં જતા રહ્યા છે, જોઈ લો. તો હવે આપણે અહીંથી જોઈએ કે બીજી રાઈડ આપણને ક્યાં નહીં મળે છે. તો આપણે જે રખિયાલમાં જે બેઠા હતા તો રખિયાલમાં આપણને કોઈ રાઈડ નથી મળી, કેમ કે પછી એની પછી આપણે જમવા બેસી ગયા હતા અને 4 વાગે હું જમવા બેઠો અને જમતા જમતા એક આપણને એક પોર્ટરમાં રાઈડ મળી ગઈ છે જે નવરંગપુરા બાજુની છે. અને એમનું પાર્સલ તમે જોઈ લો, ખાલી આ પાર્સલ નાનું છે અને આખી ગાડી ખાલી છે આપણી. તો જો હવે નવરંગપુરા બાજુની આપણને રાઈડ મળશે તો એ બી લઈ લઈશું. અને એમનું કંઈક ફેર છે 199 રૂપિયા અને આના મૂકવા જવાનું છે 10 કિલોમીટર. તો હવે સીધો અમને ડ્રોપ કરીએ અને આપણે જોઈશું કે બીજી રાઈડ આપણને ત્યાંથી મળતી હશે આશ્રમ રોડ બાજુની કે નવરંગપુરા બાજુની, તો આપણે એ બી ઉપાડી લઈશું, બરાબર. તો એમનું ફેર થયું છે કંઈક 200 રૂપિયા અને એમની જોડેથી આપણે કલેક્ટ કરી લીધા છે. હવે સીધા મળીએ એમના ડ્રોપ લોકેશન ઉપર અને જો બીજી રાઈડ વચ્ચે મળશે તો વિડીયો બનાવીશું, નકર પછી ડાયરેક્ટ સીધા એમના ડ્રોપ લોકેશન ઉપર જ મળીશું. તો ગાઈસ અત્યારે આપણે દિલ્હી દરવાજા બાજુ પહોંચી ગયા હતા. તો એક આપણને દિલ્હી દરવાજાથી એક આપણને રાઈડ લાગી ગઈ છે જે ડિલિવરીમાં છે. તો એક કંઈક 1.5 કિલોમીટર આપણને એનું કંઈક ડિસ્ટન્સ છે. તો 1.5 કિલોમીટરના આપણને કંઈક 160 રૂપિયા જેવું કંઈક એમનું ફેર બની ગયું છે. તો હવે આપણે કસ્ટમરનો સામાન બી આપણે પિકઅપ કરી લીધો છે. અરે આટલો ખાલી સામાન લઈ જવાનો છે, કંઈક 1.5 કિલોમીટર જ છે. તો આપણે પહેલાં એમને જોઈએ કે એમને ડ્રોપ કરીએ અને પછી એમનો તમને હું ફેર બતાવું કે ડિલિવરીનું ફેર કેટલું થયું હતું ગાઈસ. તો ગાઈસ અત્યારે મેં તમને જે કીધું, મેં ડિલિવરી એપ્લિકેશનની અંદર જે મેં રાઈડ લીધી હતી, તો અત્યારે એમનું ડિસ્ટન્સ જોઈ લો કે આપણે પહોંચવા જ આવી ગયા છીએ કે 140 મીટર જ દૂર છે. અને અત્યારે હું છે ને મિર્જાપુર છું, તો મિર્જાપુરમાં હું ગાડી લઈને જતો હતો તો એક આપણને એક સબસ્ક્રાઈબર મળી ગયા છે આર્યા. શું નામ ભાઈ તમારું? દશરથ. દશરથભાઈ એમનું નામ છે. તો આપણે એમની જોડે પહેલાં વાતચીત કરી લઈએ અને પછી આમનું કેટલું ફેર થયું છે એ બી તમને હું બતાવી દઈશ. અને પછી આપણે જે રેપિડોની જે પોર્ટરની જે રાઈડ ઉપાડીને પછી એની અંદર આપણે પાછા કન્ટિન્યુ થતું. પણ હું તમને એ બી બતાવીશ કે આ જે ડિલિવરીનું એપ્લિકેશનનું જે ભાડું કેટલું થયું ને એ પણ હું તમને બતાવીશ ગાઈસ. અત્યારે જે આપણે મેં તમને કીધું કે પેલા ભાઈના દર્શન ભાઈને બી આપણે મળી લીધું હતું અને એના પછી આપણે પોર્ટર જે ડિલિવરીનું જે પાર્સલ લઈને આવ્યા હતા એ ભાઈનું આપણે પાર્સલ બી આપી દીધું છે અત્યારે અને એમનું કંઈક ફેર બન્યું છે એક 78 રૂપિયા અને આપણાના કંપની આપ્યા છે 164 રૂપિયા એમને આપ્યું છે. તો કસ્ટમરની જોડેથી આપણે 80 રૂપિયા કલેક્ટ કરી લીધા છે અને જે બીજું જે પેમેન્ટ આવશે એ આપણા વોલેટની અંદર જમા થશે. તો તમને બતાવી દઉં છું. તો આપણો ટોટલ જે અમાઉન્ટ જે હતો એની અંદર, બરોબર, એની અંદર આપણે 80 રૂપિયા છે અને પ્લસ બીજું જે 80 રૂપિયાનું જે અમાઉન્ટ જે રહ્યું એ આપણાના વોલેટની અંદર જમા થઈ જાય છે. જો આ ટોટલ અમાઉન્ટ છે એનું 164 રૂપિયાની કંઈક રાઈડ હતી આ. તો હવે સીધા પોર્ટરવાળાના લોકેશન ઉપર જઈએ અને એમના બી સીધું ડ્રોપ કરીએ ગાઈસ. તો આપણે અત્યારે જે પોર્ટરની અંદર જે રાઈડ હતી એ આપણે કમ્પ્લીટ કરી લીધી છે. તો એમનું કંઈક ફેર આપણે પહેલાં 200 રૂપિયા જે એમની જોડે આપણે કલેક્ટ કર્યા હતા, તો એના પછી છે ને એમને કંઈક નવરંગપુરાનું જે એડ્રેસ નાખ્યું હતું, તો એના માધ્યમથી શું છે કે થોડુંક એમને 1થી 1.5 કિલોમીટર જેટલું એમને થોડુંક આગળ જવાનું હતું, તો એના કારણે એમના કંઈક 27 રૂપિયા એમનો કંઈક એડિશનલ ચાર્જ લાગ્યો છે. તો એક્સ્ટ્રા એમને જોડેથી માંગ્યા છે, તો કસ્ટમરની જોડે આપણે એક્સ્ટ્રા માંગી લીધા છે. તો આમાં આપણે રાઈડને આપણે કમ્પ્લીટ કરી લઈએ. હવે આપણે ઉસ્માનપુરાથી આવા આપણે ઉસ્માનપુરના વિસ્તાર છે, તો આપણે ઉસ્માનપુરાથી જોઈએ કે આપણાના બીજી રાઈડ ક્યાં નહીં મળે છે. તો ગાઈસ, મેં તમને જે લાસ્ટ અપડેટ મેં તમને જે નવરંગપુરાની આપી હતી, તો આપણે એક ઉસ્માનપુરાની જે આપી હતી મેં તમને, તો ઉસ્માનપુરાથી તો આપણને એક કોઈ પણ રાઈડ નથી લાગી. તો લગભગ આપણે અડધો કલાકથી 1 કલાક આપણે ત્યાં ત્યાં આપણે બેસી રહેવું પડ્યું હતું અને એની પછી એક આપણને શું કહેવાય, ત્યાંથી જ આપણને એક રાઈડ મળી ગઈ હતી જે વિજયનગર બાજુની હતી. તો એ કંઈ ડિલિવરીમાં હતી. તો ડિલિવરીની અંદર આ પાર્સલ છે, આ લઈ જવાનું હતું પાર્સલ. તો હવે આપણે એમને કમ્પ્લીટ કરી લીધી છે અને હવે હું તમને એમનું ફેર બતાવું કે એમનું ફેર કેટલું થયું હતું. આપણે ટ્રીપ એન્ડ કરીએ અને 122 રૂપિયા કંઈક ફેર બને છે અને કસ્ટમરની જોડેથી આપણે કંઈક 50 રૂપિયા એક્સ્ટ્રા માંગી લીધા હતા, કેમ કે થોડોક સામાન વધારે છે એમની જોડેથી. તો આપણે રાઈડ આપણે કમ્પ્લીટ કરી લીધી. તો હવે આપણે અહીંથી જોવી, આ શું કહેવાય, દરિયાપુર જ કહેવાય ને કે આખું?
કાળુપુર રિલીફ.
હા, કાળુપુર. આખા જે જૂનવાણી જે મકાન હોય ને, જો તમે ચોખાવાડીની પોળ. હવે આપણે અહીંયા કને ડ્રોપ કરી દીધું છે અને હવે આપણે કાલુપુરથી જોઈએ કે આપણને બીજી રાઈડ ક્યાં નહીં મળે છે. હા ગાઈસ, હું તમને બીજી વાત એવી કહેવા માંગતો હતો કે આની અંદર જે રાઈડ જે રહી ને, આની અંદર હું તમને આખું ડિટેલ બતાવું છું. તો આપણને જે ત્યાંથી જે રાઈડ પડી હતી એને 153 રૂપિયાની રાઈડ હતી ગાઈસ, બરોબર. તો આ રાઈડ આપણને કંઈક 153 રૂપિયાની પડી હતી. તો આની અંદર જે આપણને કેશ કલેક્ટ કરવાનો હતો ને કસ્ટમરની જોડે, એ 122 રૂપિયા જ કલેક્ટ કરવાનો હતો અને જે વોલેટમાં છે ને 23 રૂપિયા અને 31 પૈસા આપણને વોલેટમાં ગયા છે. તો આ છે ને એક પોર્ટર જેવું નથી, કેમ કે આની અંદર છે ને આપણને પ્લેટફોર્મ ફીસ જે લખેલી છે ને, આની અંદર શું છે કે આપણને ગમે તેવી બી રાઈડ જે ઉપાડીને આપણે એ ગમે બધી જે મોટી રાઈડ ઉપાડીએ ને, તો આની અંદરથી બધી રાઈડોમાં શું અલગ અલગ આની ફીસ હોતી હોય છે. તો અત્યારે તો આની અંદર 7 રૂપિયા આપણાના કંઈક ફીસ લીધેલી છે અને 23 રૂપિયા આપણા વોલેટની અંદર આવી ગયા છે. તો આ જે ડિલિવરી એપ્લિકેશન રહી ને એની અંદર આ અલગ છે એમ યુનિક લાગ્યું આપણને કે ભાઈ આની અંદર આપણને શું પોર્ટર કરતાં થોડી વધારે રાઈડો મળી રહી છે. એ તો મેં જોયું, સવારનો હું ચલાવી રહ્યો છું બપોરનો, કે આની અંદર બીજો કોઈ એવો એડિશનલ ચાર્જ નથી કે ભાઈ તમે એપ્લિકેશન કરશો તો આની અંદર તમને કોઈ બીજી ફીસ દેવી પડશે, એવું નથી કે આની અંદર જેવું તમે રાઈડ મારશો ને એ રીતના જ છે. કેમ કે ઉબેરની અંદર એ બી રીતના હોય છે કે તમે જોયું કે ઉબરની અંદર 25 રૂપિયા પ્લેટફોર્મ ફીસ દેવાની હોય છે, પણ આમાં એવું નથી હોતું. અને પોર્ટરની અંદર બી એવું હોય છે કે પોર્ટરની અંદર આપણને પર રાઈડ ઉપર આપણે 5 રૂપિયા આપીએ છીએ. તો આની અંદર કંઈક અલગ જ છે એમ, કેમ કે દરેક એપ્લિકેશનનું અલગ અલગ પ્લેટફોર્મ ફી છે. તો જોઈએ કે આપણને હવે બીજી રાઈડ આવી ક્યાં નહીં મળે છે. આપણે અત્યારે કાળુપુર જે ખાડિયા બાજુ ઊભા હતા તો આપણને એક ત્યાંથી પોર્ટરની અંદર રાઈડ લાગી ગઈ હતી. તો ભાઈ આ પોર્ટરનું આજે પાર્સલ લઈ જઈ રહ્યા છે અત્યારે. હવે એમનું હા ઓનલાઈન કરી દો, વાંધો નહીં.
ઓનલાઈન કરી દો પેમેન્ટ.
અને એમનું કંઈક ફેર હતું 122 રૂપિયા. આ તમે જોઈ શકો છો. તો આપણે આ પોર્ટરનું પાર્સલ તો ઉતારી દીધું છે અત્યારે, આપણે જોઈ લો તમે.
હા, શેમાં નાખવાનું?
એક જ મિનિટ આપી દઉં ભાઈ, સ્કેનર તમને આપી દઉં. તો અત્યારે આ રાઈડ તો કમ્પ્લીટ થઈ ગઈ છે, 122 રૂપિયા. અને જોડે જોડે એક આપણે છે ને અહીંયાથી ને અહીંયાથી એક આ જગન્નાથનું મંદિર છે અહીંયા, તો આપણે જગન્નાથના મંદિરથી એક આપણને દાણી લીમડાની રાઈડ પડી ગઈ છે, જે કંઈક 82 રૂપિયાની રાઈડ છે. તો સૌથી પહેલાં આપણે કસ્ટમરને પિકઅપ કરી લઈએ અને સીધા મળીએ દાણી લીમડા. પછી આપણે જે જગન્નાથના મંદિરેથી જે આપણે જે રાઈડ લઈને આવ્યા હતા જમાલપુરથી, તો આપણે રેપિડોમાં એ કમ્પ્લીટ કરી લીધી છે. તો એમનો ફેર તમે જોઈ લો, કંઈક 1.5 કિલોમીટરના આપણને 83 રૂપિયા ભાડું આપ્યું, તો કસ્ટમરે આપણને ખુશીથી આપણને 90 રૂપિયા આપી દીધા છે અને અમને આપણે 10 રૂપિયા આપી દીધા છે અને પાછા આપી દીધા હતા. હવે આપણે અહીંથી જોઈએ કે દાણી લીમડા ચાર રસ્તાથી આપણને બીજી ક્યાંની રાઈડ પડે છે. તો ગાઈસ અત્યારે આપણે જે દાણી લીમડા ઊભા હતા તો આપણે 10થી 15 મિનિટ ત્યાં ગાડી ઊભા રહ્યા હતા અને ઊભા રહેવાના અને ત્યાંથી એક આપણને રેપિડોમાં રાઈડ લાગી ગઈ હતી જે ચાણક્યપુરીની હતી. તો આપણે ઘાટલોડિયા એમને ઉતારી દીધા છે ચાણક્યપુરીમાં. તો આ પાછળનું એક રેલવે સ્ટેશન છે, તો ત્યાં એમનું કંઈક ફેર તમે જોઈ લો, કંઈક 195 રૂપિયા છે અને તમે ટાઈમ જોઈ લો અને 9:30 વાગી ગયા છે. તો હવે ચાણક્યપુરીથી આપણે જોઈએ કે બીજી રાઈડ ક્યાંની મળે છે, કેમ કે હવે ઘરે જવાનો બી ટાઈમ થઈ ગયો છે. તો જો ઘર બાજુની રાઈડ મળે તો સૌથી સારામાં સારું. તો ગાઈસ અત્યારે મેં તમને જે લાસ્ટ અપડેટ મેં તમને જે ઘાટલોડિયાની આપી, તો આપણને ઘાટલોડિયાથી તો કોઈ રાઈડ નથી પડી. તો આપણે આવી ગયા હતા આ આપણે શાહપુર બાજુ આવી ગયા હતા આપણે મહેંદીકુવા બાજુ. અને તમે ખાલી ટાઈમ જોઈ લો કે લગભગ 10:30 વાગી ગયા છે અત્યારે. અને કમસે કમ હું અડધો કલાકથી પોણો કલાક સુધી ત્યાંથી બેઠો પણ કોઈ પણ રાઈડ ના મળી. તો આપણે ત્યાંથી ખાલી ખાલી અત્યારે આપણે આવી રહ્યા છે, આવી ગયા હતા અહીંયા કને. અને શાહપુર આવ્યા પછી આપણને એક રેપિડોમાં રાઈડ લાગી છે જે આપણા ઘર બાજુની છે ગીતા મંદિરની. તો આપણે એમને એક્સેપ્ટ કરી લીધી છે. તો સૌથી પહેલાં આપણે કસ્ટમરને પિકઅપ કરી લઈએ અને સીધા મળીએ ગીતા મંદિરના. પછી હું તમને બતાવું કે એમનું ફેર કેટલું થયું હતું ગાઈસ.
આપણે જે રાઈડ રેપિડોમાં જે લઈને આવ્યા હતા, જે આપણે શ્રી ગીતા મંદિર એમને ઉતારી દીધા છે અત્યારે, અને એમનો કંઈક ફેર બનતું હતું 68 રૂપિયા. તો આપણે કસ્ટમરની જોડેથી, અને તમે ટાઈમ જોઈ લો ખાલી, પોણા, હા, એટલે 11 વાગી ગયા છે અને 68 રૂપિયા જે એમનું ફેર હતું, તો કસ્ટમરની જોડેથી આપણે કંઈક 70 રૂપિયા એમની જોડેથી આપણે કલેક્ટ કરી લીધા છે. અને હવે આપણે ધંધો કરી રહ્યા છીએ બંધ અને હવે જઈ રહ્યો છું સીધો ઘરે. તો ગાઈસ, આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ બી કોમેન્ટ કરીને બતાવજો. અને જે મારા નવા જેટલા પણ માણસો જે મારા વિડીયો જોઈ રહ્યા છે, તો એ ગાઈસ તમને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આજના વ્લોગમાં આટલું જ હતું. અને ગાઈસ, તમને એવી કંઈ પણ તકલીફ પડતી હોય કે કંઈ પણ તમારા રિક્ષાના રિલેટેડ તમારે પૂછવું હોય તો મને કોમેન્ટ કરજો. અને બનતી કોશિશ મારી એવી રહેશે કે બધાના કોમેન્ટના હું જવાબ આપીશ, કેમ કે મને ઘણા બધા લોકોના જે કોમેન્ટ કરે છે તો એ બધાનો કોમેન્ટના હું જવાબ આપતો હોઉં છું, બરાબર? તો આજના બ્લોગમાં આટલું જ હતું. અને આજના જે દિવસ જે ધંધાનો રહ્યો એ થોડોક કંઈક મજા આવે એવો નહોતો અને થોડો વ્યવસ્થિત નથી રહ્યો. તો તમને ખાલી મારી ઇન્કમ બતાવી દઉં આજની કે કેટલી મેં ઇન્કમ કરી છે. તો ગાઈસ, રેપિડોની અંદર મેં કંઈક 346 રૂપિયાની ઇન્કમ કરી છે અને ઉબેરની અંદર કંઈક 264 રૂપિયાની ઇન્કમ કરી છે અને પોર્ટરની અંદર કંઈક 368 રૂપિયાની ઇન્કમ કરી છે, હા, 38 રૂપિયાની કરી છે. અને આની અંદર ડિલિવરીમાં આપણે કંઈક 536 રૂપિયાની ઇન્કમ કરી છે. આજના દિવસની જે આપણે કંઈક વાત કરવા જઈએ તો આજના દિવસની અંદર કંઈક 1500થી 1800 રૂપિયાનો ધંધો કર્યો છે આજે આપણે. અને અમારા જે બધા ભાઈઓ અને મારા બહેનોના મારા વિડીયો ઘણા બધા બહેનો મારા જોતા હશે, તો એ બહેનોને હું એક વસ્તુ કહેવા માંગીશ કે મારા ભાઈઓને બી એવી કહેવા માંગીશ, તો આ જે ધંધો રહ્યો ને બહેન, કે આ ધંધો રોજ રોજ આવો હોતો નથી. અને આજનો તમે ધંધો જોયો રૂબરૂ કે આજના ધંધામાં કંઈ એટલું બધું કંઈ ખાસ છે નહીં અત્યારે, બરાબર? અને આજનો બ્લોગ આટલામાં જ હતો. અને ચલો હવે મળીએ નવા બ્લોગની અંદર. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.